જય ભીમ જય સવિધાન નમો બુધાય મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ મિત્રો આપણે બે દિવસ પહેલા એક વિડીયો મૂકવામાં આવ્યો હતો જામનગર જિલ્લાના જીતુભાઈ સાવડાનો જો કે જમીનનો એક કેસ ચાલતો હોય અને જે પોલીસ દ્વારા જે જીતુભાઈ સાવડાને અવારનવાર બોલાવી અને માનસિક ટોર્ચર આપી અને હેરાન કરતા હોય અને લોકઅપમાં રાખતા હોય અને જે માનસિક ટોર્ચર આપતા જે જીતુભાઈ સાવડાને ખૂબ જ માનસિક ટોર્ચર આપતા હેરાન થઈ ગયા હોય અને જે મરવા મજબૂર કરી દીધા પોલીસે જીતુભાઈ સાવડાને અને જીતુભાઈ સાવડા કંટાળી અને એક સમાજની અંદર મેસેજ નાખવામાં આવ્યો હતો કે હું આત્મવિલોપન કરીશ આ પોલીસ વાળા મને હેરાન કરે છે અને કંદડકટ કરે છે અને આ સમાજની અંદર આ વિડીયો પહોંચતા જે સમાજના જે આગેવાનો અને કાર્યકર્તાઓ અને ગામડેથી અને જિલ્લાથી બધા ત્યાં જામનગર થયા હતા ગઈકાલે એમાં આપણે અમરેલી જિલ્લામાંથી આપણે વાત કરીએ તો સામાજિક કાર્યકર કાંતિભાઈ વાળા હતા વસંતભાઈ સાવડા હતા નરેશભાઈ વાળા પણ હતા ભાવનગરથી આપણે વાત કરવી તો અંકિતભાઈ વાઘેલા પણ હતા હું પણ હતો અને આપણે જુનાગઢમાંથી વાત કરવી તો રાવણભાઈ પણ પરમાર પણ હતા અને રામોદથી પણ મનસુખભાઈ રાઠોડ પણ હતા અને આ બધા કાર્યકર્તાઓ સમાજના આગેવાનો ભેગા થઈ અને જામનગર એસપી કચેરીએ જઈ અને એસપી સાહેબ મુલાકાત કરી અને મીટિંગ કરવામાં આવી હતી કે જે આ ભાઈ સાથે આવી રીતે જે પોલીસ દ્વારા શેખ સાહેબ દ્વારા જે જીતુભાઈ સાવડેને હેરાન કરવામાં આવ્યા છે પરેશાન કરવામાં આવ્યા છે એનું અનુઅનુસાને ગઈકાલે આપણે ને આકણે પણ હતા અને સાહેબ સાથે એસપી સાહેબ સાથે પણ મીટિંગ કરી અને જે એસપી સાહેબે જે લેખિતમાં વાહિન્દ્રી આપી છે કે આમાં હું ઊંડાણપૂર્વક તપાસ કરીશ અને આ સાહેબની બદલી પણ થશે આની અંદર બરોબર કારણ કે કોઈ અનુસૂચિત જાતિના જે લોકોને હેરાન કરતા હોય તો એની માથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કારણ કે મરે પછી આપણે વિડીયા મૂકવી એ બધું ખોટું છે એટલે કાલે એસપી સાહેબને રૂબરૂ મળી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ બધા ભેગા થઈ અને એસપી સાહેબે આપણે બાહેંધરી આપી છે લેખિતની અંદર કે આમાં તમને ન્યાય મળી જાય તો મિત્રો બધા આપડે સમાજના આગેવાનો છે અને એનું પણ આપણે એક નિવેદન આગળ સાંભળીએ તો સાંભળો આગળ સબત બનેવા અને અત્યારે એસપી સાહેબારે મુલાકાત કરતા કાંતિભાઈ વાળા વસંતભાઈ ચાવડા મનસુખભાઈ રામોજી એસપી સાહેબે ટૂંકમાં આશ્વાસન અને ખાતરી આપી છે તપાસ અત્યારે બેહાડી છે લેખિતમાં આપે છે તપાસમાં એવું કીધું કે જીતુભાઈ તમે જે અધિકારી તપાસમાં આપીએ આમાં ખરેખર અમે અન્ય નથી એવું ટૂંકમાં એસપી સાહેબે એમ માહિતી આપી છે લેખિતમાં આપે છે કે હું તપાસ બેહાડું છું કે જેઓ શેખ સાહેબે જે કઈ વહીવટ કર્યો છે શેખ સાહેબે એટલું ઓલું કર્યો હશે તો એને સસ્પેન્ડ પણ નહીં એનાથી વધારે પણ પગલા ભરવાની હું ખાતે લેખિતમાં આપું છું લેખિતમાં આપી છે અને જો આપણે પંદર વીસ દિવસ રાહ જોઈ જો અત્યારે ચૂંટણીનો માહોલ છે મેં એટલે મેં મારી રજૂઆત હતી ભાઈ હું આમાંથી તમે કયો એ કરવા તૈયાર છો આમાંથી હટવા પણ જાઓ જે કઈ કરવા જાઓ તો કે ના એ કઈ પ્રશ્ન નથી એસપી સાહેબ એવું કીધું કે હું લેખિતમાં આપું છું પછી કેવા છે કે એની ઇન્કવાયરી છે અને એ ઇન્કવાયરીમાં એ હશે તો એને સસ્પે કે એથી આગળ વધી પગલા ભોને પગલા ભરાશે અને તમને ન્યાય મળશે હાલથી વિશેષ બી તમે કયો એ કરવા તૈયાર છો એટલે પછી વસંતભાઈ અને કાંતિભાઈ બહુ એવું કીધું કે જીતુભાઈ મનસુખભાઈ રામોતી એમને એવું કીધું કે જીતુભાઈ સાહેબ આપડી યાર આ રીતે વાત કરે છે અને આટલું બધું લેખિત આપતા હોય અત્યારે તો એ કે બરોબર મેં તો કીધું ભાઈ મને એ શેખ સાહેબ તો ત્યાં જોઈએ પણ એટલે અત્યારે કે ચૂંટણીનો માહોલ છે પણ એનો વાંધો નથી પણ હું તમે અત્યારે લેખિત આપું છું પછી આ બે આ લોકો જે આગે હતા એને હું કીધું જીતુભાઈ અમારું માન રાખો અમે ત્યાંથી આવ્યા છે એટલે પંદર દસ પંદર દિવસમાં લેખિત આપ્યું છે જોઈ લઈએ જો એસપી સાહેબ ખરેખર તપાસ થશે તો બરાબર છે

લગભગ એક કલાક એની સાથે ચર્ચા કર્યા બાદ એસપી સાહેબે તેના ડીવાયએસપી ઝાલા સાહેબને આ બાબતની તપાસ આપી છે અને આપણને બાહેધરી આપી છે કે ભાઈ આની અંદર જે પણ યોગ્ય હશે એ કરશું અને શેઠ સાહેબે જે આમાં કાંઈ કાંડ કર્યા છે કે જે કર્યું હોય છે એના વિરુદ્ધ જો પુરાવા ભેગા થશે તો એની ઉપર પણ લીગલ કાર્યવાહી કરવામાં આવશે એટલે હાલ પૂરતી આપણે આ બાહીદરી જે એસપી સાહેબ આપણને લેખિતમાં આપી છે એને સ્વીકારી અને થોડો સમય રાહ જોઈએ છે નહીતર આ આંદોલન આપણે હકેલું નથી અને હકેલવા નહીં નથી જો દસ પંદર દિવસની અંદર આ તપાસ પૂરી થયા બાદ આપણને યોગ્ય જે રજૂઆત છે એ આપણને યોગ્ય નહીં લાગે તો વળી પાછા આપણે જે આંદોલન કરવાનું છે એ કરશું ભાઈ કાંતિભાઈ જી એ બી અમે આજના જે સરકાર યુવાનો જે અહીંયા આવ્યા લાંબો સમય જે ટકી રહ્યા તો એ બાબતે પેલા બધાયનું આભાર વ્યક્ત કરું છું કારણ કે જન આંદોલન લીધા બાદ આપણી સમાજની અંદર ધારાસભ્યો સાંસદો બેઠા છે એની ખુરશી માટે ક્યારે હલશે નહીં એટલા માટે આપણે જન આંદોલન કરવું પડે છે આજે તાબડતોબ એસપી સાહેબે જે ઝાલા સાહેબને ઇન્કવાયરી કરવાનો જે હુકમ કર્યો અત્યારે જ હુકમ કર્યો પાછો હું બે ત્રણ પાંચેક મિનિટ મોડો પડ્યો ત્યાં માટે કોપી પણ આપી દીધી ટાઈપ કરીને તાબડતોબ જે હુકમ કર્યો અને જે સાહેબ જે શેખ સાહેબ જે કહેવાય ને લાલચુ પૈસા ખાનાર જો એ સો ટકા ગુનેગાર છે આમ તો કઈ જીતુભાઈ સાચા છે એના શબ્દો રાઇટિસ છે તો જ એટલા બધા એલિગેશન કરીએ કે એટલે એને અત્યારે ચૂંટણી સાથે બદલી ન કરી શકે પણ જો એ સો ટકામાં પુરવાર થાય અને આ આરોપીઓ સાથે ગાટસાટ હશે એ પટેલ સાથે પણ કાંઈ સંકળાયેલા હશે તો એને તાત્કાલિક સસ્પેન્ડ કરી અને એની પર કાર્યવાહી કરવાનું એ માનનીય ડેલુ સાહેબ એસપીએ જે આપણને કોલ આપ્યો છે એમ છતાં આમાં ડેલુ સાહેબ પણ કાંઈ જો આડવળું કરશે તો એને પણ અમે એની વિરુદ્ધમાં પણ આંદોલન કરવા ત્યારે આ એક મહિના પછી ત્રીસ દિવસ પછી હું કાંતિવાળા જાહેર કરું છું ત્રીસ દિવસ પછી

જોકે આજે જામનગરની અંદર જીતુભાઈ ચાવડા ઉપર જે કાંઈ શેખ સાહેબને જે કાંઈ પોતાના જે કાંઈ કાયદાનો ખાકીનો જે રોપ લગાડી અને એમની ઉપર જે માનસિક ટોર્ચર કરવામાં આવ્યા છે એની અમે આજે અમે એસપી સાહેબને મળ્યા ને એસપી સાહેબે અમને પણ લેખિતમાં ખાતરી આપી છે કે એમને અમે સામે ઇન્કવાયરી બેસાડી છે તેમ છતાં પણ એની ઇન્કવાયરીમાં જો કદાચ કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો નામદાર અદાલતના પણ દ્વાર ખટખટાવાની અમે તૈયારી કરશું કેમ કે અદાલતની અંદર જવાનું પણ ફરજ પડશે કારણ કે અત્યારે જે કાંઈ સત્તાના જોક ઉપર જે કાર્યવાહી થઈ રહી છે જે સમાજના દલિત સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એની અમે આ સમાજ કોઈ દી ચાખી લે નહીં કેમકે અમે આદિવાસી સમાજમાંથી આવી સંઘર્ષમાંથી જ મોટા થયા હોય કેમકે આ સંઘર્ષ કર્યા સિવાય અમારી સમાજના બલિદાનો દેવાના છે અત્યારે હાલ અમરેલીની અંદર પણ જે છોકરાનું બલિદાન દેવાનું હાલ આ જીતુભાઈએ પણ આપણી સમાજ વિશે પછી મરી ગયા પછી આપણે આંદોલનનું કારણ ડેડ બોડી નો સ્વીકાર્યું પણ જે જીવતો હોય જેની માથે અન્યાય થાય એને જીવતા જ બધાય સમાજે મદદ કરવી જોઈએ પછી મર્યા પછી તો માંદના ગોલણ ગાડા ભરે પછી ન્યા કાય હોય નહીં પછી ડેડ બોડી સ્વીકારી ને બધા વિડીયો બનાવી આપણા માટે નથી પણ જીવતા જે જીતુભાઈને જે તકલીફ છે એમાં સમાજે મદદ કરવી અને આને બચાવી લેવો સમાજ ની જવાબદારી છે તો આ આંદોલન થાય તો સમાજના ના વિડીયા માધ્યમ થકી કદાચ આને તકલીફ પડે તો બધા સમાજમાંથી માંથી આપણી સમાજે તમામ ઉમટી પડવા મારું એક સમાજ ને આગેવાન તરીકે એવાન છે જે મરી ગયો અને મર્યા પછી તો આપણે બધા વિડીયા બનાવીશું તારી જેવો મળશે ને અમારો હાલ વી ગયો મારું રતન વી ગયું પણ એ તો મર્યા પછી નું છે પણ જીવતા જો કોઈની ની માથે દુઃખ હોય તો આ સમાજે જીવતા જ મદદ કરવી જોઈએ બાકી મરદારની કથાઓ રચાય છે જીંતાને સ્વીકારી લીધો જય ભીમ હવે હવે આ આ આંદોલન આ ખરેખર જામનગરનો ઇતિહાસમાં પ્રથમ બનાવ હશે હું મારી ઉંમર હું જોઉં છું ત્યાંનો કે આટલી પબ્લિક કોઈને મેં કોઈને કોલ નથી આપ્યો આ વસન કોલ હતો આટલી આટલા આવેદનપત્ર જામનગરમાં આટલા આટલા મઢન અત્યાચાર જ્યાં ત્યાં આટલી પબ્લિક કોઈ ક્યારે ભેગી નથી થઈ આ રીતે આવેદન દેવા હું સમાજને બે હાથ જોડી અને તમારી આભાર વ્યક્ત કરું છું અને બીજું તમને કહું છું કે હું સાયલન્ટ હતો પણ આજથી આ જામનગર પોલીસ ની વાત કરતો જ્યાં કોઈ પણ જો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ પોલીસ અત્યાચાર કરે આ જો ખોટા કેસમાં કે ખોટા કોઈ ઉપયોગ કરે એ બાબતમાં ગમે એવું ગમે ગમે એવી તૈયારી મારી હશે મરવાની મેં આની પેલાય કીધું તું કે આપણા સાચા આગેવાનોમાં કોઈ પણ જરૂર પડે મરવા પણ હું તૈયાર છું અને ગમે ત્યારે કોઈ પણ જરૂરત હોય ખોટી રીતે પોલીસ કરતી હોય તો ગમે ત્યારે યાદ કરજો આજથી સાયલન્ટ નથી જીતું ચાવડા આજથી એમ સમજી ખુલ્લો ખુલ્લો પડ્યો છે કોઈ પણ ગમેય જગ્યાએ જે પણ થાય અને આપડો આ ભાઈ એકબીજે મેસેજ કરો આ બે દિવસથી અમે કોઈને ફોન નથી કરી આપણે સતત મને ફોન આવતો તો આ છોકરાએ કોઈ જેટલી આ છોકરા જેટલી કોઈ મદદ નથી કરી આને થોડુંક આ છોકરાને જામનગરમાં હલો જય ભીમ મરિયા અને પછીને પાજો

સાંભળો બધા સાંભળો શામ થઈ ગયો હાજી <todic> બોલે <todic>